નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આપણે આજે જોઈશું ગુજરાત પાક્ષિકમાં ક્વિઝ આપેલી છે, 16/9/2025માં છે. પહેલું છે, આપતકાલીન સેવાઓ માટે અલગ અલગ નંબર ડાયલ કરવાને બદલે એક જ 112 નંબર શરૂ કરવાના પ્રોજેક્ટનું નામ શું છે? તમારો આન્સર છે જનરક્ષક. બીજું છે, 56મી જીએસટી કાઉન્સિલની બેઠકમાં 1200 સીસીથી ઓછી એન્જિન કેપેસિટી ધરાવતી પેટ્રોલ, એલપીજી અને સીએનજી ગાડીઓ પરનો જીએસટી 28થી ઘટાડીને કેટલો કરવામાં આવેલો છે? તમારો આન્સર છે 18. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલા નેક્સ્ટ જેન જીએસટી સુધારા અંતર્ગત નીચેનામાંથી કયા ઉત્પાદન સેવાઓને વેરા મુક્તિ આપવામાં આવે છે? તમારો આન્સર છે આપેલા તમામ. વ્યક્તિગત જીવન વીમાના પ્રીમિયમ, સ્ટેશનરી વસ્તુઓ, કેન્સર જેવા જીવલેણ રોગોની દવાઓ માટે. ચોથા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા દેશના પ્રતિનિધિઓએ ગુજરાતના સેમિકન્ડક્ટર પ્લાન્ટની મુલાકાત લીધી હતી? તમારો આન્સર છે જાપાન. આચાર્ય દેવો ભવ એ ખાલી જગ્યામાં કહેવાયું વાક્ય છે. તમારો આન્સર છે સી, તૈત્તિરીય ઉપનિષદમાં. The philosophy of Rabindranath Tagore કોનું પુસ્તક છે? તમારો આન્સર છે ડી, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. શિક્ષક દિન નિમિત્તે રાજ્યના કેટલા શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરી માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા? તમારો આન્સર છે 30 એ. આઠમા નંબરનો પ્રશ્ન છે, શિક્ષક દિન નિમિત્તે શિક્ષણ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલા શોર્ટ ફિલ્મનું નામ શું છે? તમારો આન્સર છે સી, અમારા શિક્ષક અમારા માર્ગદર્શક. રાજ્યના નાગરિકોને પોતાના પોલીસ કેસ સંબંધિત થયેલી પ્રગતિની માહિતી મળી શકે તે માટે શરૂ કરાયેલી પહેલ એટલે? તમારો આન્સર છે આઈ પ્રગતિ.
10મા નંબરનો પ્રશ્ન છે, રાજ્ય સરકારના પ્રજાલક્ષી અભિગમ હેઠળ વીજ વપરાશના ફ્યુલ સરચાર્જમાં પ્રતિ યુનિટ કેટલો ઘટાડો કરવામાં આવેલો છે? તમારો આન્સર છે સી, 15 પૈસા. 11મા નંબરનો પ્રશ્ન છે, રાજ્ય સરકારે અ વર્ગની નગરપાલિકાનો વિકાસ કામો માટે નગરપાલિકા કક્ષા સમિતિ દ્વારા તાંત્રિક અને વહીવટી મંજૂરી આપવાની નાણાકીય મર્યાદા હાલની રૂપિયા 50 લાખથી વધારીને કેટલી કરવામાં આવેલી છે? તમારો આન્સર છે ડી, 70 લાખ. 12મા નંબરનો પ્રશ્ન છે, રાજ્યના તમામ જિલ્લાઓમાં પંચાયત હેઠળ જરૂરિયાતવાળા પ્લાન રસ્તાઓને રિસરફેસિંગ અને આનુષાંગિક કામગીરી માટે કેટલી રકમ ફાળવવામાં આવેલી છે? તમારો આન્સર છે ડી, 26,609 કરોડ. 13મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતના પ્રજાજનો વાંચન માટે પ્રેરાય તે માટે કેટલી સરકારી પુસ્તકાલયના નિર્માણની મંજૂરી આપવામાં આવી છે? તમારો આન્સર છે બ, 71. Diabetic fruit, soya milk, દૂધની બનાવટના પીણાં અને ફ્રૂટ પલ્પના પીણાં પર નવા જીએસટી સુધારા હેઠળ વેરો ઘટાડીને કેટલા ટકા કરવામાં આવ્યો છે? તમારો આન્સર છે એ, 5%. 15મો પ્રશ્ન નંબર છે, પૂર પ્રભાવિત પંજાબ રાજ્યને મદદ કરવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વિશેષ સહાય રાહત ટ્રેનને ખાલી જગ્યા રેલવે સ્ટેશન પરથી પ્રસ્થાન કરાવ્યું છે. તમારો આન્સર છે એ, ગાંધીનગર. 16મા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા દેશના નાણાકીય મંત્રી ગિફ્ટ સિટી ખાતે રોકાણની સંભાવનાઓ ચકાસવા માટે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા? તમારો આન્સર છે સી, ઇઝરાયલ. 17મો છે, કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત લાભાર્થી દીઠ કેટલી સહાય ચૂકવવામાં આવે છે? તમારો આન્સર છે 12,000. 18મા નંબરનો છે, રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસીની પુનઃરચના દર વર્ષે કેટલા વર્ષ કરવામાં આવે છે? તમારો આન્સર છે 2 વર્ષ.
ગુજરાત જન વિશ્વાસ જોગવાઈઓમાં સુધારા વિધેયક 2025 દ્વારા ગુજરાતના છ વિભાગના કાયદાઓની જોગવાઈઓને ખાલી જગ્યા કરવામાં આવી. તમારો આન્સર છે એ 11,516. 20મા નંબરનો પ્રશ્ન છે, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ ડિપ્લોમા એન્જિનિયરિંગના અભ્યાસમાં લાભ મેળવવા માટે ધોરણ 10માં કે તેથી વધુ પર્સન્ટાઇલ લાવવા જરૂરી છે. તમારો આન્સર છે 80. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.